પ્રથમ તો જે કુંવારી હોય, જે દીકરી અને મૃત્યુ પામી હોય, ક્રોધમાં મરી જાય, ક્રોધમાં આત્મહત્યા કરી હોય, આવેશમાં આવીને કોઈક એવું પગલું ભર્યું હોય અને પોતાનો દેહ અને પોતાના આત્માની હત્યા કરી હોય ને ત્યારે ચુડેલનો રૂપ બને.
હા માં,
ચુડેલને તમે જોઈ ના શકો, એની રચના એવી, કારણ કે જોગણીનો જોગણીનો વાસ ખરો ને એની પાસે.
હા માં,
જેટલી જોગણી જેટલી જોગણી માતા હાકા પાયે હોય, જોગણી જેમ ઉડતા ચકલા પાડે એવી રીતે ચુડેલ પાડે, કારણ કે એની પાસે મૂળ જોગણી ને.
હા માં. અમે અમારા અને અમે તમારામાં મારી ખોડિયાર માના રામ રામ માળી. મારી એક નાની અરજી છે માં, કે ઘણી જગ્યાએ અને ઘણા ગામની અંદર ચુડેલ માતાના મંદિરો હોય છે, ઘણા ભાઈ ભક્તો આવતા હોય છે, સાડીઓ ચડાવતા હોય છે માં. તો માં એમના ઇતિહાસ વિશે જણાવશો એવા આશીર્વચનની અરજી કરું છું માં. ખાલી ઇતિહાસ માટે માં. ઘણા માતાજીના તો જાણીએ છીએ પણ ચુડેલ માતાનું નથી ખબર, તો માં એટલા માટે.
લોકો બી વડાવે છે એટલે
ના માં, એવું નથી, ભાવ થયો એકમાં.
હમ કઈ નહીં, ના જાણતા હોય તો થોડી સમજણ આપું
હા માં, જય હો માં.
કે ચુડેલ એટલે શું. આમ બીજી ભાષામાં અને બીજા શબ્દોમાં જોવા જાઓ તો એને ભૂત કે. આત્મા એટલે શું? તો કે જોગણી માતા અને જોગણીએ જગતે એ જ દેવી શક્તિને એક નાની બાળકી જેને ચુડેલનું નામ આપ્યું, પણ ખરેખરમાં ચુડેલ અને ચુડેલને મોટું મોટું નામ આપનારી અને ચુડેલ જબરા કામ કરનારી, જો એની પાસે કોઈ શક્તિ હોય ને તો એનું નામ જોગણી કહેવાય.
હા માં, જય હો માં.
અરે જેવી રીતે એક જોગણીને એનો શણગાર વાલો હોય, એક બંગડી વાલી હોય, એક સુંદડી વાલી હોય, એક ચાંદલો વાલો હોય, એવી રીતે એક ચુડેલ હોય, કોઈક દીકરી હોય અને બનો ત્યાં સુધી કોઈ કુંવારી દીકરી હોય અને એ કદાચ આવેશમાં આવીને કોકનું મે કોકના મેળા મેળામાં આવીને કોક એને કંઈક બોલી ગયું હોય એ દીકરીને, અને એ દીકરી આજ વર્ષો પહેલા એવું કહેવાય કે કુવા પૂરતી કુવામાં પડીને પોતાનો દેહ અને પોતાનો જીવ ત્યાગતી, એ યોની એટલે એ આત્માની યોનીમાં જાય અને એ આત્માની યોની હોય એટલે જોગણી પાસે જાય, એટલે એ જોગણી એને ચુડેલનો રૂપ આપશે.
હા માળી, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
આત્મા આત્મા બીજું કે એક દીકરી જે કુંવારી હોય, પ્રથમ તો જે કુંવારી હોય જે દીકરી અને મૃત્યુ પામી હોય, ક્રોધમાં મરી જાય, ક્રોધમાં આત્મહત્યા કરી હોય, આવેશમાં આવીને કોઈક એવું પગલું ભર્યું હોય અને પોતાનો દેહ અને પોતાના આત્માની હત્યા કરી હોય ને ત્યારે ચુડેલનો રૂપ બને.
હા માં.
ચુડેલને તમે જોઈ ના શકો, એની રચના એવી, કારણ કે જોગણીનો જોગણીનો વાસ ખરો ને એની પાસે.
હા માં.
જેટલી જોગણી જેટલી જોગણી માતા હાકા પાયે હોય, જોગણી જેમ ઉડતા ચકલા પાડે એવી રીતે ચુડેલ પાડે, કારણ કે એની પાસે મૂળ જોગણી ને.
હા માં.
અરે ર ચુડેલ કદાચ ભલભલી માતા હોય અને માનતી ના હોય તો ચુડેલ એવું કહે કે માની જાય એટલે માની જવું પડે, કારણ કે જોગણી ખરી ને એની પાસે.
હા માં.
અને કદાચ ખરેખર હું તો એવું કહીશ કે એ દીકરી, એ સ્ત્રી, એ કુંવારિકા, એની આત્મા પવિત્ર છે એટલે માતા જોગણી એના એના ખાતામાં લીધી ને.
હા માં.
એના આત્મા કહો એના કરતા તમે માં કહો તો સારું કહેવાય. એક ચુડેલ એટલે કેવો શબ્દ જે એનું નામ પડતા બીખનો અનુભવ થાય મનમાં.
હા માં.
કદાચ તમે રસ્તે જતા હોય, અંધારું હોય ને કોઈક તમને એમ કે કે અહીંથી અહીંથી સંભાળી નીકળજો, અહીંયા એક ચુડેલ ફળે છે, એટલે ખાલી તમારું નામ એનું નામ પડતા તમારા રૂવાટા ઊભા થાય, ત્યાં જવાનું તમારું મન ના થાય, તમારું પગલું આગળ વધે નહીં.
હા માં. હા માં.
કારણ કે લોકોએ મગજમાં જૂના માણસ હોય, અત્યારના નવા માણસ હોય, એવું એવું એક વાતાવરણ ઊભું કર્યું કે ચુડેલ એટલે દુઃખ દેનારી, વળગવા વાળી, ધૂણવા વાળી, ખેલ કરનારી. પણ ખરેખર ભૂલથી બી ચુડેલ કદાચ તમારા ઘરે આવી જાય તો તમારી બધી જ માતા ન્યાલ થઈ જાય.
હા માં. હા માં.
એટલે મનમાં અને મગજમાં એવો વહેમ હોય કે ચુડેલ એટલે મેલી કહેવાય, એનું નામ લેવાય નહીં, એના મંદિરે જવાય નહીં, એના દર્શન કરાય નહીં, એનું નામ લેવાય નહીં. અરે ર મૂળ ચુડેલ એટલે જોગણીનો રૂપ કહેવાય. જો કદાચ આ કળિયુગમાં, આ કળિયુગની અંદર જેટલી ચુડેલ છે આ ધરતીની ઉપર, એ ચુડેલને કદાચ અમર કરી હોય ને તો જોગણીએ, જોગણીના કહેવા ઉપર એ ચુડેલ બની છે.
હા માં.
આ ધરતી ઉપર ને ઘરે ઘરે પૂજાય છે.
હા માં.
કોઈક બાળકીના રૂપમાં પૂજે છે, કોઈ દીકરીના રૂપમાં પૂજશે. અને વધુ પડતું જે કુંવારી સ્ત્રી કે કુંવારી દીકરી હોય એ જોગણીના વાઝટમાં આવ્યું હોય, જોગણીના જોગણીના રથમાં આવ્યું હોય, જોગણીના જોગણીના રથમાં કદાચ આડી આવ્યું હોય, કાં તો જોગણીના ગુનામાં આવ્યું હોય, તો એક હજાર ટકા એ દીકરી મૃત્યુ પામે અને મૃત્યુ પામ્યા પછી એની એ જોગણી એને ચુડેલનો રૂપ આપીને એને અમર કરતી હોય છે.
હા માં.
જો જેવી રીતે જોગણી છે એનો પ્રિય, એનો શણગાર છે, એવી રીતે એક ચુડેલ, એક ચુડેલ, એ ચુડેલને કદાચ પ્રિય હોય, પ્રિયમય પ્રિય ચુડેલને હોય તો એની જાજરી છે.
હા માં.
અરે અરે જાજરી, એનો શણગાર. કદાચ ઘણા ઘણાના ઘરમાં કદાચ અવાજ આવતો હોય કે જાજરી ખખડે છે, અમારા ઘરમાં જાજરીનો અવાજ આવે છે, તો હું એવું કહીશ કે ચુડેલને યાદ કરવાનું રાખજો.
હા માં.
એ તમારા વડીલોમાં કદાચ અગવતું એક જીવ, એક જીવ છે, એક આત્મા છે. તમને કદાચ માતા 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 કરો, જેટલી માતા શક્તિશાળી, બળવાન અને વિદ્વાન હોય એવી રીતે જ આ ચુડેલ પણ છે.
હા માં.
પણ લોકો બીવાય, બીવાય ને.
હા માં.
હવે કદાચ ચુડેલ અને ચુડેલની ઉત્પત્તિ કરનારી હોય ને તો જોગણી.
હા માં.
જેટલી જેટલી ચુડેલ બળવાન છે એટલી જ એની પાસે જોગણી છે.
હા માં.
અને જોગણી પોતે એવા આશીર્વાદ આપેલા દરેક ચુડેલને.
હા માં.
કોઈ પંથકની હોય, કોઈ ગામની હોય, કોઈ શહેરની હોય, કોઈ પેઢીની હોય, તો જોગણીએ પોતે એક ચુડેલના આશીર્વાદ આપ્યા કે જ્યાં જ્યાં તારા તારા પગલા પડશે ત્યાં ત્યાં મારા પગલા હશે.
હા માં. હા માં. હા માં.
અને અને કદાચ ચુડે ચુડેલ હોય ને ચુડેલનું પ્રિય હોય ને તો ઝાંઝરી, એનો ખણકાર, એનો જણકાર.
હા માં.
એક ઝાંઝરી, ખખડવા વાળી ઝાંઝરી, લાલ બંગડી, એક મહેંદી, એક શણગાર, એક સાંડલો, એક સુંદડી.
હા માં. હા માં.
કારણ કે શણગાર કરતી હોય અને નાની દીકરી હોય, નાની દીકરી અને શણગાર કરતી હોય એટલે વારંવાર આમ બંગડી ખખાડશે. એ તમે અનુભવ કરજો. તમારા ઘરે એક નાની દીકરી હશે ને તૈયાર થઈ હશે તો દસ વખત તમને બતાડશે.
હા માં.
બતાડે ને?
હા માં.
તમારા ઘરે નાની દીકરી હોય અને એને કદાચ હાથમાં બંગડી પહેરી હોય તો ઘડી ઘડી બતાડશે.
હા માં.
અરે અરે જો હું કેવી લાગુ છું, હું કેવી લાગુ છું કે છે ને?
હા માં.
એવી જ રીતે ચુડેલ એનો પ્રિય છે એટલે એ કહે છે અને એને માગ. ચુડેલ શબ્દ દુઃખ દેવા વાળો અને સાંભળવામાં ડરાવનો અને ભયંકર લાગશે, પણ ચુડેલ કોઈ દિવસ કોઈને મારી નાખતી નથી, કોઈને દુઃખ દેતી નથી. એ તો પરમાત્મા એક રચેલી એક આત્મા છે, પણ એ આત્મા છે એટલે એનું નામ પડ્યું છે ચુડેલ.
હા માં.
ચારે દિશાએ ફર અને ચારે દિશાએ રમ એટલે એનું નામ જોગણીએ ચુડેલ પાડ્યું તું.
હા માં.
અરે અરે હું જોગણી છું, ચાર જુગની, ચાંદોય નતો ને સૂરજ નતો, કઈ નતું ત્યારની જોગણી. અને જોગણીનો અંશ એટલે ચુડેલ કહેવાય, એની રચના એની ચુડેલ કહેવાય.
જય હો માં.
એટલે ચારે ચોકે ઊભી રહી અને ચાર રસ્તા ઉપર ફરનારી, એટલે ચાર રસ્તે ફરતી હતી અને ચાર ચોકે ઊભી રહેતી હતી, એટલે એનું નામ ચુડેલ પાડવામાં આવ્યું. પણ આજના મૂર્ખના સરદારો એવું એને ભૂત સમજસ.
હા માં.
એ ભૂત નથી, આત્મા છે, પરમાત્માની મોકલેલી શક્તિ છે. ધરતીઓ ઉપર તમારું કલ્યાણ કરે છે, પણ તમે એનાથી દૂર ભાગો છો.
હા માં.
અત્યારે ઘણા લોકોએ એના મંદિર બનાયા, ઘણા પૂજા પાઠ કર, ઘણાનું કલ્યાણ કર્યું.
હા માં. હા માં.
જેને જે ભાવ હતો એ ચુડેલને આપીને રાજી કરી. પણ ખરેખર જોવા જાઓ તો મારું એવું કહેવું છે કે જો તમારા ઘરમાં કદાચ જાજરીનો અવાજ આવતો હોય, ઝણકાર થતો હોય, તમે સૂતા હોય ને તમને લાગતું હોય કોઈ કાંઈ ઊભું છે, તો સૌથી પહેલા ચુડેલને ગોતજો, હું માતા છું.
હા માં. મા મા.
કંઈક તમારી પેઢીમાં કોઈક દીકરી હશે, અગવતે એને આત્મહત્યા કરી હશે, મૃત્યુ પામી હશે અને જાહેર નહીં થતી હોય, પણ એની વસ્તી છે એટલે એ ભગવાનના ઘેરે ના જાય, એની વસ્તીને જગાડતી હોય કે જાગજો, હું માતા છું.
હા માં. હા માં.
પણ આજનો અજ્ઞાની માણસ એવું કહે છે કે આ ચુડેલ છે તમારી નથી, આ તો દુઃખ દેવા આવી છે અને કોકે મોકલેલી છે. જ્યાં સુધી તમારી માતા તમારા ઘરે ઊભી હશે, તમારું રક્ષણ કરતી હશે, ત્યાં સુધી પરમાત્મા પોતે દુઃખ લઈ નથી આવતો.
હા માં.
પણ કદાચ તમે એને કીધામાં ના હોય અને તમે કદાચ એને પૂછ્યા વગર કોઈ કાર્ય કરતા હોય અને તો દુઃખ આવે તો એની જવાબદારી આ માતા લેતી નથી.
હા માં.
તારું કેવું અને તારે એવું સાંભળવું તું કે ચુડેલ એટલે કોણ? હું એવું કહું, ચુડેલ એટલે પોતે જોગણી.
હા માં. મા મા.
જેટલી જોગણી તાકતવર અને શક્તિશાળી, એટલી જ ચુડેલ શક્તિશાળી અને જાદુગર માતા છે.
જય હો માં.
પણ ઓળખવામાં માણસોને ભૂલ પડે અને ઓળખી શકતા નથી, કારણ કે નાની બને મોટી એ બની જાય.
હા માં.
પણ કદાચ તમે સાચા હૃદયથી એને યાદ કરો, સાચા હૃદયથી તમે એના દર્શન કરો, સાચા હૃદયથી તમે એને નમો તો એને ગમી જશો.
હા માં.
મનમાં અને હૃદયમાં જે વેમ છે અને ડર પેહાડી દીધો, ડર બેસી ગયો કે ચુડેલ છે એટલે અમને દુઃખ દેનારી છે, ચુડેલનું નામ ના લેવાય, ચુડેલના દર્શન ના થાય અને ચુડેલ તો આપણા ઘરે આવે અને ચુડેલને પૂજાય નહીં. પણ આ માન્યતા તમારી ખોટી છે. જેને જેને જોગણી પૂજી એને ચુડેલ પૂજી બરાબર છે, હું માતા છું.
જય હો માં.
જેને જેને ફૂલબાઈ માતા પૂજી એને ચુડેલ પૂજી બરાબર છે.
જય હો માં.
ચુડેલની અસલ કદાચ જન્મ દેનારી કોઈક માતા હોય ને ચુડેલને અમર કરનારી માતા હોય તો જોગણી, જોગણી, જોગણી ને જોગણી.
જય હો માં.
ચાર રસ્તે ચાર રસ્તે ફરી, જેમ જેમ જોગણી હાલી એમ એમ એ ચુડેલ હાલી, એટલે એને ચુડેલ કહેવાય. જુગ પહેલાની માતા છે એટલે જોગણી, અને ચાર રસ્તે ચાર રસ્તે ઘરે ઘરે ફરે ને એનું નામ ચુડેલ કહેવાય.
માં.
કોઈને એનાથી બીવાની જરૂર નથી. એ તો દેવી શક્તિ છે, ભગવાન એક પરમાત્માએ ધરતી પર મોકલી છે કોકનું કલ્યાણ કરવા માટે, તે કલ્યાણ કરે છે. પણ બીવાઈ ગયા, ખોટા માર્ગે ગતાર્યા, તમને બીવડાવવામાં આયા. કોઈ દેવી શક્તિ કોઈને મારી નાખતી, જેવું જેનું નસીબ ને જેવું જેના કર્મ.
નથી.
પણ તું કદાચ જાગ્યો ને તે પ્રશ્ન કર્યો એટલે મારી ફરજમાં આવતું તું કે ચુડેલ, ચુડેલનું અસલ રૂપ કોણ કહેવાય?
હા માં.
તો ચુડેલનું અસલ રૂપ જોગણીનું છે.
જય હો માં.
ભલે કોઈ લખ્યું હોય ના લખ્યું હોય, કોઈ બતાવ્યું હોય ના બતાવ્યું હોય, પણ ચુડેલનું અસલ રૂપ જોગણી, જોગણી ને જોગણી જોગણી છે.
મા મા
કારણ કે જેટલી જોગણી બલવાન, જે જોગણી કરી શકે ને ચુડેલ કર કર ન. એટલે જોગ એટલે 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 ચુડેલ, ચુડેલની ઉત્પત્તિ અને ચુડેલને જન્મ દેનારી માતા અને ચુડેલને અમર કરનારું કોઈ હોય અને ચુડેલને જગતમાં પૂજાવા માટેનો સાથ દેતી હોય અને ચુડેલ કદાચ ધારે એ કામ કરતી હોય તો એની પાછળ મોટો મોટો ભાગ છે જોગણીનો.
બોલો પાલોદર જોગણીઓ માત કી જય.
મા મા માત કી જય.
જોગણીના આશીર્વાદથી એ ચુડેલ જગતના કામ કરે છે. જોગણીના આશીર્વાદથી એ ચુડેલ કળિયુગમાં અમર થઈ. પણ કદાચ મેં કીધું કે તમને ઘરમાં આવો કંઈક અણસાર થતો હોય તો બીજી વાતોમાં આવતા નહીં અને એવું વિચારજો કે તમારા વડીલોમાં, તમારા વડવાઓમાં, તમારા દાદાઓમાં કંઈક કોઈક દીકરી હશે જેને આવેશમાં આવીને આત્મહત્યા કરી હશે, આવેશમાં આવીને કંઈક એવું પગલું ભર્યું હશે કે મૃત્યુ ન પામી, પણ ખરેખર એ ક્રોધમાં, એ ક્રોધમાં આત્મા ક્રોધમાં છે એટલે એ ચુડેલના રૂપમાં ફરસ તમને જગાડવા.
હા માં.
શાસ્ત્ર નથી કહેતું, ઇતિહાસ નથી કહેતો, કોઈ જગ્યાએ લખેલું નથી, પણ હું એવું કહીશ કે ચુડેલ એટલે જોગણીનો બીજો રૂપ કહેવાય. શું કહેવાય? ચુડેલ એ જોગણીનો બીજો રૂપ કહેવાય. તમે જોગણી પૂજો એટલે ચુડેલ પૂજી બરાબર, અને ચુડેલ પૂજો ને જોગણી પૂજી બરાબર. હું માતા છું.
હા માં. બોલો શ્રી જોગણીઓ માત કી જય.
ઘરે ઘરે ચાર રસ્તે ચાર રસ્તે જોગણીના મંદિર છે, પણ ખરેખરમાં એ જોગણીના મંદિરે કદાચ કોઈક રખોપા કરતી હોય ને તો એ ચુડેલ કરે છે,
હા માં.
પણ બહાર પડતી નથી. એ એનામાં હમાઈ ગયેલી છે માતાસ. અને જેટલું થાય એટલી સેવા અને પૂજા અને અર્ચના કરજો.
હા માં.
એવો મગજમાંથી જેમ મેં જેમ જે તમારા મગજમાં હતું ને કે મશાણી meldi મેલી કહેવાય અને મશાણી મેલડીનું નામ ના લેવાય, મશાણી મેલડીના મંદિરે ના જવાય, મશાણી meldi તો મેલી કહેવાય, એ જ મશાણી હું meldi આજે તમારી માતાને ચોખ્ખી કરીને તમને આલું છું.
હા માં હા.
આલું છું ને?
હા માં હા.
એ જ હું માતા મશાણી meldi તમને એવું કહું છું કે આ તમારી માતા છે.
હા માં.
હું એ જ મશાણી meldi તમારા હુતેલા દેવ જગાડું છું.
હા માં.
તમારા ગુનાને તમારી ભૂલ ગોતીને આપું છું.
હા માં.
એટલે તમે તમે ખોટા પડ્યા. કળિયુગમાં માણસ ખોટો પડ્યો, ખોટો સાબિત થયો કે મશાણી meldi મેલી છે.
હા માં. હા માં.
અરે અરે, તમને જેવું ભણાવવામાં આવ્યું એવું તમે ભણ્યા છો, તમે એનાથી આગળ ગયા નથી.
હા માં.
મશાણી મેલડીનું નામ ના લેવાય.
હા માં.
અરે અરે, આજથી સિત્તેર એસી વર્ષ પહેલા મશાણી meldi ઘરે ઘરે હતી.
હા માં.
તમારા વડવાઓના પેઢીના જૂના ઘરે મઢોમાં માતા હતી, પણ તમારા ઘરોમાંથી તમારી જ માતાને તમારાથી અલગ પાડી અલગ સંપ્રદાયવાળા હોય, અલગ અલગ માણસ હોય, અને એમનું જે ધર્મ હતું, દેવ હતું એ તમને આપ્યું. એમને ખબર હતી કે વર્ષો જશે તોય આ મશાણી meldi છે એ જાગૃત થશે.
હા માં.
તો આજ ઘરે ઘરે જાગે છે ને, લોકો પૂજે છે ને.
હા માં. હા માં. હા માં.
એવી જ રીતે જેવી રીતે મશાણી મેલડીનો વેમ અને બીક હું નીકાળું છું કે મશાણી meldi અને મશાણી meldi કહેતા પહેલા એને માં કહેજો.
હા માં. મા માં.
meldi કે ખોડિયાલ, કાળકા કે જોગણી, એને નામ આપતા પહેલા માં કહેજો, કારણ કે માં જ હતી ને પહેલા તો નામ નતા.
હા માં. હા માં.
એવી જ રીતે તમે કદાચ એવી મગજમાં ગ્રંથિ હોય કે ચુડેલનું નામ ના લેવાય, ચુડેલની પૂજા ના થાય, ચુડેલના દર્શન ના થાય, ચુડેલના આપણે યાદ ના કરાય, તો એ તમારી ખોટી માન્યતા છે. જ્યાં તમે નીકળ્યા હોય ને ચાર રસ્તા, કદાચ હું એવું કહું છું કે મારા દર્શન કરવા તમે ઘરેથી નીકળ્યા અને રસ્તામાં કદાચ હનુમાનનું મંદિર પડે તો પગે લાગીને આવજો, હું માતા છું. અરે અરે, શંકરનું ભગવાનનું મંદિર પડે તોય દર્શન કરીને આવજો, હું રાજી છું. રસ્તામાં કદાચ ભૂતળા ભૂતળાનું મંદિર હોય તો દર્શન કરીને આવજો, હું રાજી છું. જોગણીનું મંદિર હોય તો દર્શન કરીને આવો, રાજી છું. કારણ કે દેવ તો એકના એક. અરે અરે, આ માણસોને સંપ્રદાયને સમાજો તમને અલગ કર્યા છે, પણ માં તો છેલ્લે એકની એક જ થાય.
હા માં. બોલો શ્રી ચુડેલ માત કી જય.
એટલે ચુડેલની ઉત્પત્તિ કરનારી હોય, ચુડેલને શક્તિ દેનારી હોય, ચુડેલને જગતમાં અમર કરનારી હોય તો જોગણી, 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 જોગણી ના જોગણી.
જોગણી.